ઉનાળાની શરૂઆત થઈ રહી છે અને આ ઉનાળામાં આકરી ગરમીની અંદર આપણે પંખાનો સહારો લેતા હોઈએ છીએ, પરંતુ આપણે એક લોકવાયકા પણ સાંભળી હશે કે પંખો ધીમો રાખવામાં આવે તો આપણે લાઇટ બિલ ઓછું ભરવું પડી શકે છે. શું તમે પણ આવો વિચાર કર્યો છે કોઈ દિવસ? શું તમે પણ આવી વાત સાંભળી છે? જો હા, તો આ વિડીયોમાં તેની જાણકારી આપવામાં આવશે કે શું ખરેખર આ વાત સાચી છે? શું તેવું એવું થાય છે કે પંખાની સ્પીડ ઓછી રાખવામાં આવે તો લાઇટ બિલ ઓછું ભરવું પડી શકે છે? તો સવાલ છે કે એવું નથી હોતું, કારણ કે પંખો ફરે છે ત્યારે જે રેગ્યુલેટર આપવામાં આવે છે તે પંખાની સ્પીડ ઓછી કે વધારે કરી શકે છે. તે જેટલી વીજળીની પંખામાં ક્ષમતા હોય, તેની જેટલી જરૂરિયાત હોય તેટલી જ વીજળી તે મેળવે છે. એટલે કે એવું નથી કે પંખો સ્પીડમાં ફરશે તો વધુ વીજળીનો વપરાશ થશે. તે ખાલી સ્પીડ ઓછી અને વધારે કરવા માટે જરૂરી છે. જો કે જૂના જે રેગ્યુલેટર છે તેમના પાવર વધારે ખાય છે, એટલે કે જૂના રેગ્યુલેટર જો આપના પણ ઘરમાં હોય તો તેને બદલી નાખજો અને નવા રેગ્યુલેટર નાખજો. પરંતુ વીજળી, લાઇટ બિલ ઓછું કે વધારે આવે તે પંખાના જે આંકડા છે, પંખાની જે ક્ષમતા છે, વધારે કે ઓછી સ્પીડ છે તેના ઉપર ડિપેન્ડેડ નથી. જો તમને પણ આ જાણકારી સાચી લાગી હોય, યોગ્ય લાગી હોય તો શેર જરૂરથી કરજો.